આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ દ્વારા આણંદના મોગર સ્થિત શંકરા આંખની હોસ્પિટલમાં ત્રિનેત્ર રેટિના એટલે કે પડદા કેમેરાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કેમેરાનો ઉપયોગ અકાળે એટલે કે સમય કરતાં વહેલા જન્મેલા બાળકો, જેમનો જન્મ ગર્ભાવસ્થામાં 34 અઠવાડિયા પહેલાં અને 2 કિલોથી ઓછા વજનવાળા હોય, તેમની તપાસ કરવા માટે થાય છે. રેટિનોપેથી ઓફ પ્રીમેચ્યોરિટી એ આવા બાળકો માટે સંભવિત રીતે આંખને અંધ કરવાનો વિકાર છે. ભારતમાં આરઓપી એ જાહેર આરોગ્ય માટે એક મહત્વપૂર્ણ ચિંતાનો વિષય છે. તેથી જન્મના 30 દિવસની અંદર એક વખત અકાળે જન્મેલા બાળકોની તપાસ કરાવવી જ ખૂબ જ જરૂરી છે. આ બાળકોની સમયસર તપાસને રોગનું નિદાન અને સારવાર કરવામાં મદદ કરી શકે છે, જેનાથી અંધત્વ થતું અટકાવી શકાય. હાલમાં આરઓપી સ્ક્રીનિંગ માટે ખાસ તાલીમ પામેલા નેત્ર ચિકિત્સક એનઆઈસીયુમાં જઈને સ્ક્રીનિંગ કરી રહ્યા છે અને શંકરા આંખ હોસ્પિટલ આણંદના ડોક્ટર બિરવા દવે તેમાંથી એક છે. શંકરા આંખ હોસ્પિટલ આણંદ ખાતે ત્રિનેત્રા મશીનના આગમન સાથે આ સેવા તમામ જરૂરિયાતમંદ વિસ્તારોમાં પહોંચશે, જેનાથી જરૂરિયાતમંદ બાળકોને સ્ક્રીનિંગ અને સમયસર સારવારનો લાભ મળશે, જેથી આ જીવલેણ રોગથી થતા અંધત્વને અટકાવી શકાશે તેમ વધુમાં જણાવ્યું હતું. આ સમયે આણંદ જનરલ હોસ્પિટલના સિવિલ સર્જન ડોક્ટર અમર પંડ્યા, એસએસ હોસ્પિટલ પેટલાદના સિવિલ સર્જન ડોક્ટર કાપડિયા સહિત શંકરા આઈ હોસ્પિટલના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજ રોજ શંકરા આઈ હોસ્પિટલ કે જેનું ઓપનિંગ તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું હતું. શંકરા ફાઉન્ડેશન એક સાઉથનું ખૂબ મોટું એનજીઓ છે કે જે ગરીબ પેશન્ટો છે એમને આંખના ઓપરેશન કરી 80% મફત ઓપરેશન કરે છે, 20 જ ટકાના જોડે ચાર્જ લે છે અને એ જે આપી શકે એવા હોય. આ દરેક સ્ટેટમાં આ રીતની હોસ્પિટલ શંકરા ફાઉન્ડેશન દ્વારા ચાલુ કરવામાં આવી રહી છે. હમણાં જ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વારાણસીમાં આ હોસ્પિટલનું ઓપનિંગ કર્યું. આજે ત્રિનેત્ર જે કેમેરા છે કે જે પ્રી મેચ્યોર બાળકોનો જન્મ થાય છે અને એમને જે અંધાપો આવે છે, એમની ટ્રીટમેન્ટ તાત્કાલિક મળી શકે એ માટે કેમેરાનું આજે ખાતમુહૂર્ત ઓપનિંગ કરવામાં આવ્યું. મારી સાથે શંકરા આઈ હોસ્પિટલના ડૉક્ટર્સ અને સૌ જે એજ્યુકેટેડ ડૉક્ટર સ્ટાફ છે, એમને ખૂબ સારું આની માટેનું નોલેજ આપ્યું અને દરેકને આપણા જિલ્લામાં જ્યાં જ્યાં ગરીબ પેશન્ટો છે, પ્રીમેચ્યોર બાળકો જન્મ છે અને એમને ટ્રીટમેન્ટ મળતી નથી, આ ઘરે જઈ એમની આંખની તપાસ કરી, પડદાની તપાસ કરી અને સીધું અહીંયા ડૉક્ટર સાથે એના જે કેમેરામાંથી જે પિક્ચર્સ છે, પિક્ચર્સ આવી જશે ને ડૉક્ટર દવે છે એને જોઈ અને કઈ આગળની એની તાત્કાલિક ટ્રીટમેન્ટ મળી શકે એ માટેનું મેક ઇન ઇન્ડિયામાં આ જે કેમેરો બન્યો છે, એ કેમેરાનું આજે લોન્ચિંગ હતું. ખૂબ સારો કેમેરો છે અને લગભગ આપણા જિલ્લામાં આ પહેલો કેમેરો છે અને પ્રી મેચ્યોર બાળકોને આ રીતની ટ્રીટમેન્ટ આપવામાં આવશે. ખૂબ સારું કામ શંકરા આઈ હોસ્પિટલ કરી રહી છે. લગભગ 2 લાખથી વધુ ઓપરેશનો 2008 પછી આ જ્યારે આ હોસ્પિટલ ચાલુ થઈ છે ત્યાર પછી મોતિયાના ઓપરેશન કરવામાં આવે છે. અહીંયાથી આઈ પણ ચેક થાય છે અને દરેકને સસ્તામાં સસ્તા ચશ્મા અને જે ટ્રીટમેન્ટ મળે છે. ખૂબ સરાહનીય છે, સારામાં સારી ટ્રીટમેન્ટ મળી રહી છે. અને આપણા મોદી સાહેબનું વિઝન છે કે જે દિવ્યાંગ બાળકો છે, દિવ્યાંગ બાળકો માટેની જે ટ્રીટમેન્ટ છે એ પણ ટ્રીટમેન્ટ અહીંયાથી મળી રહી છે. ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર માનું છું કે આદરણીય તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આ આઈ હોસ્પિટલ ચાલુ કરી હતી, ખૂબ સારી રીતે શંકરા આઈ હોસ્પિટલ આપણા જિલ્લામાં કાર્યરત છે.
મારું નામ છે ડૉક્ટર બિરવા દવે. હું શંકરા આઈ હોસ્પિટલમાં રેટિના સ્પેશિયલિસ્ટ અને આરઓપી સ્પેશિયલિસ્ટ છું. હવે આ જે કેમેરા છે, જેનું આજે આપણે ઉદ્ઘાટન કર્યું છે, તેને આપણે ત્રિનેત્ર રેટિના કેમેરા કહીએ છીએ. આ કેમેરા બાળકોની અંદર થતી એક બીમારી રેટિનોપેથી ઓફ પ્રીમેચ્યોરિટીના નિદાન માટે ઉપયોગી છે. આ બીમારી રેટિનોપેથી ઓફ પ્રીમેચ્યોરિટી, તે પ્રીમેચ્યોર પેદા થતા જે બાળકો છે, 34 વીક્સના પહેલાં અને 2 કિલોથી ઓછા વજનવાળા જે બાળકો છે, એમની અંદર આ બીમારી થતી હોય છે. આ બાળકોને આપણે પહેલાં એમના જન્મના 30 દિવસની અંદર જોવામાં આવે છે અને આમ એનું જ્યારે પણ નિદાન થાય આ બીમારીનું, એના પછી દર અઠવાડિયે આપણે બાળકને જોવું પડે છે અને એનું આપણે ટ્રીટમેન્ટ કરવી પડે છે. ટ્રીટમેન્ટ સમયસર ના થાય તો પછી બાળકનો પડદો સરકી જાય છે અને બાળક જીવનભર માટે અંધત્વ પામે છે. એટલા માટે આનું નિદાન સમયસર કરવું ખૂબ જ અગત્યનું છે.